મારો વરાતે એક તો રહેતો નથી. કાલ તો ભુવોથી આવ્યા હતા ને એમ કઈ જાતે કે તમને કંઈક લાભ થાય છે. હવે શી કે શું, આજ તો રાતે સપનું આવ્યું જ ને તો સુખનો સૂરજ ઉગાડો પડ્યો છે. આવી ગયો હોત ને તો સારું હતું આમ તો. ને શું કરે? હા છે હમણાં એટલે તો સુઈ ના હવે. એ ભુવેથી તો કીધું તું કે તમને લાભ તો થાય છે, વાત સાચી છે. મારા કાકો સપનામાં તો આવ્યા હતા કે અઈડવાવાળા ખેતરમાં વટી ખજાનો છે. હું કીધું તો છે, પણ હવે એક દીવો કરવાનો કીધો છે. હવે ઘીનો કરવાનો છે કે તેલનો કરવાનો છે એ મારી ખબર નહીં રે. અરે તેલનો કરવું ને, હા તેલનો કરવું બ્રો. બધી માં બધું એમણે બગડ્યું છે. તું હાલને સુખનો સૂરજ ઉગ્યો તો બધું હવે બધું નવું દીવો લેવા લાગે પેલો. અરે ફટોફટ તો સુખનો સૂરજ ઉગ્યો છે. આ તો મારો સુખનો સૂરજ ઉગી ગયો હો. આપણે પાઘડી, એટલે પાઘડી પહેરવા જવું.
ભાગણો મારો બધો ત્યાં તો મને ખજાનો ફટોફટ બે પાવડો પાવડો લેવો પડે ને. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા કાકે. હા.
યાર, મારા બેટા છોકરાએ ટુલિયો પાથરી જવો કરો છે. એટલે આ છોકરા માટે પાણી ભરી છે લોટો નો. લે ચાઈ ગયો. વાપરે છે કે નહીં? આયો. હવે રા. પછી મારું બેટું હજી હોજું નહીં. ઓ ઠંડી બહુ છે, ઠંડી. કાલે ભુવતી આયા હતા મારે અહીંયા. મને એમ કહી ગયા હતા કે તમારે કાલે લાભ થાય છે. શી કે શાનો લાભ થવાનો છે? હવે સપનું આવવાનું કીધું છે. સપનું આવે તાર વાત. જે આવે એ હારું. સારો લાભ છો હોત ને તો તો હું સુખનો ઉગાડો, સુખનો, નક દુઃખનો તો છે જ હાલ. બીજું શું? એ હવે હુઈ દઉં પરો તાર. સપનું આવે એ ટાણે વાત તાર. હાલ તો શું કરો જાગતો રહી નક સપનું ના આવે મારું બેટું. હવે હુઈ દઉં પરો. એ ભગવાન, તું રામ લાજ રાખજે. હા, કેટલો થઈ બરો. સપનું આવી ગયું બાર બેટો. ઠંડી એવી છે. સપનું તો આવ્યું હાસું. ભુવાજી કીધું તું કે સપનું તો આવશે રૂ. આવી ગયું તો સાચું. અડવાળું શેતરે વાવડ્યું એ હાસું. પણ અગરબત્તી કરવાની કીધી હતી કે દીવો કરવાનો કીધો તો એ ના ખબર રહી મારી પેટી. શું કરશું? હેડ લેતા અગરબત્તી જોરી અગરબત્તી. બત્તી કે છે બત્તી. હા, તારી બત્તી બત્તી.
આ તો મારા કાકા અગરબત્તી કરું છું. લે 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 લે, ઓંધી આ છોકરા પણ મારા રોય હમા નહીં રખતા. ઉભે થઈ ગઈ, બાકી થઈ ગઈ. કોદાળી ગઈ, કોદાળી કોદાળી કોઈ કોદાળી. આ સુખનો સૂરજ, સુખનો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. ના ના ના, મારા કાકા ઉગાડ્યો. દુનિયા આખી જોતી રહી દયા પરખાદીને આલ્યો હાથે. ભાઈ જો ઠંડી તો ઈંડો ખેતરમાં પહોંચી જવું.
કાકે કીધું એ ખેતર તો આવી ગયો છે, હૈડું આવી ગયો છે. તો ચાલો હવે હવે ચી સાઈડ કીધું નું ખજાનાનું તો પછી આ સાઈડથી, આ સાઈડથી એક ફૂટ આથી આટલું. હવે આ સાફ કરીને પેલો દીવો કરું બરો, કાકી દીવો કરી દે બરોબર. પેલો દીવો કરી નાખું. મેલવા દે. એ કાકા, તે સુખનો સૂરજ ઉગાડ્યો મારે. હા, થઈ ગયો દીવો. હવે એક ફૂટ આમ. હમ આ કને ઓ કાકો, મારો કાઠો એટલો છે. સાચી વાત. હા, તારી આમ તો કરી.
એટલે આ વળી કયો છે અમારે ખેતરમાં વળી? એટલે બધો કયો છે એટલે તું કોણ?
એ પરખા,
એટલે ભૂરા, તું ચમ આવ્યો તો?
હું શું ચમ આવ્યો?
મો તો એટલે રોતડા તો આયો તો.
હે?
રોતડા રોતડા આઈડા ખાય છે.
ક્યાં અત્યારે તો છે ને દૂધળા?
એટલે આટો મારવા આવ્યો તો. તું શું લેવા આવ્યો હોય તાર? તું શું લેવા આવ્યો હોય?
હું તો આવ્યો તો આમ જ.
હવે શું દીવો કર્યો છે એના પાવડો શું કરે છે?
હે?
તું શું કરે છે?
આ એ મારા કાકો સપનામાં આવ્યા હતા.
શું સપનું આવ્યું તું?
ખજાનો છે કઈ.
શાનો ખજાનો? મને તો કઈ આવ્યું નથી મારું બેટું.
તું શું લેવા આવ્યો છે એટલે?
એટલે આ કીધું નહીં, રોથડો તગડવા આવ્યો તો અહીં.
એવું છે?
હોય.
મને તો કાકો સપનામાં આવ્યા હતા
શું આવ્યા હતા?
કે હરી વૈડો ને છે, ખજાનો છે.
હમ.
હોય.
ના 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 ના, મને તો કઈ સપનું નથી આવ્યું મારું બેટું.
તને નહીં આવ્યું?
ના.
આ અગરબત્તી કેમ લઈને આવ્યો છે આટલું?
એટલે આ તો રોથડો પીવરાવા માટે છે.
ના, એવું ના હોય, અગરબત્તી લઈને આવ્યો છે ને.
ના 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 ના.
કોદાળી કેમ લઈને આવ્યો છે?
એટલે રોથડું મારે રહી ગયા.
ના ના ના, ફોક અને
એટલે પૂરા તને ના ખબર પડે, તું નાનો પડે મારથી.
તો અગરબત્તી લઈને આવ્યા છે ને કોદાળી લઈને આવ્યા છો ને, શું છે આ?
તો તું શું કરે હે? અમથું આવ્યું છે અહીં?
તા ઘરે હું તો પણ સપનો હું આવ્યો છું.
તો મન મન નહીં આવ્યું હોય, અમારે કાકો નહીં કઈ? તમારે એકલા રહી ગયા, કાકો છે કઈ?
તને આવ્યું છે?
જો કઈ નહીં, એમને આયા હોય તાર કઈ.
એવું છે?
હોય જ તો.
પેલા મને આવ્યા છે ને?
પેલા મને આયા છે.
ના, પેલા મને આવ્યા છે.
હમ, ને ખોટી વાત.
પરખાતનું કરી જતો ને પેલા મને આવ્યા છે.
ના ના, પરખો પરખો કરી ના થાય.
ના.
આ હમણાં અગરબત્તી કરી મુહૂર્ત કરી કઈ નાખે ચાલુ વાંધો નહીં.
હમ. તો પેલા મને કાકો સપનામાં આવ્યા હતા ને?
ના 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 ના, ખોટી વાત, ખોટી વાત. તું એમ છે ને ધાણી થાય અહીંયા. તને તો બોલે શેતર આલ્યું તો આ તો બધું કાકાનું શેતર છે.
પણ કાકો મને સપનામાં આવ્યા હતા ને?
ના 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 ના, તને નહીં મળે આમાંથી કઈ.
ના, તને નહીં મળે કાંઈ આમાંથી, બરોબર?
હમ, તને નહીં મળે.
એટલે પરખા મને આવ્યા હતા વળી શું?
એટલે આ ભૂરા,
હા.
તને આમાંથી કઈ નહીં મળે.
પણ તને કઈ નહીં, પેલું મને આવ્યો છે હો, હું આવ્યો છું ને
તો મને નહીં આવ્યું એને, ના તને એકલા ના આવ્યું હોય.
પણ હું આવ્યો છું પેલો એ.
તું તો આવ્યો હોય તે હાટે બધું કઈ નહીં તારું હોય. તું ધાણી થઈ જાય છે.
તો આ તો આપણે બી પૈસા અમે ભાગ પર તો લઈ લઈશું.
તો દીવા અગરબત્તી કરવો એટલે કે બાકસ યાર પેની થઈ ગઈ છે.
હા, તો કરો બંધ.
ઈ ચાલુ છે એટલે
ના, દિવસ તો
ચાલુ કર.
ચાલુ કરો ધર્મ.
સુખ નો તો દુઃખ નો તો ઉગશે.
લોક છે.
એટલે સુખ નો ઉગે મૂર્ખા.
હે?
ઓય જો લોટે કપડાના ખોટ બોલે હે તું એ યાર મુહૂર્તમાં. ઓમ ત્રી શ્યામ ત્રી શ્રીમ રાશ્રમ ત્રી શ્રામ યમમી શ્રમ ત્રી મામા ધનિકા કાકા શિવરામ જય ઓમ નમસ્કાર એમ એમ એ કાકા કયો લાભ થાય રે? હારો હારો.
પરખા તું શું બોલ્યું?
એ તમે વિધિ કરી, વિધિ વિધિ કરવી પડે.
તને ક્યાં નહીં આવડે?
પરખો, આ તો પરખો.
તો એ પરખા તને કહી ગયો ચોખ્ખી વાત, 80% મારો ને 20% તને મળશે, બરોબર?
લે નહીં તારે કે હરખું બે પૈસા આપણે શું વઢવા વઢવા જ નહીં.
ના, ભગવાન નહીં.
ઓવે આ.
મને આઈડુઆથી કેટલા શિખર કીધું તો કોટાળી તો 2 ફૂટ 3 ફૂટ એમ કીધું તો. એક કોટાળી છે એટલે 1 ફૂટ 2 ફૂટ 3 ફૂટ તમારે અહીં ક્યાંક જ કીધું.
અહીં કીધું છે. આજ તો કોઈ ફોડી છોરો.
ના ના ના, એટલે હા થવાનો સુખ નો સુર. ખોય કેન ખોય દશમલ.
તું નહીં ખોય તો હું તો ખોદું છું.
તું આયો છે દશમલ. પરખા.
પરખા.
મુરત જોઈ શું છે?
પરખા તો સાઈડમાં રહેજો.
કાકો આયો.
આયો.
पैसा ही पैसा होगा।
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા ના કાકે. દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે.
ચાર હાથે આજે હું કાકે?
શું નીકળે છે શીખર?
પરખા, મેં શું કીધું? ઓય.
બરોબર.
શાંતિ રાખ ઘડીક.
લે, તું શાંતિ રાખ, તું નાનો છે, હું મોટો છું.
ના, કાકા, વળ તું શાંતિ રાખ.
કાકા એમ કીધું કે નાનો હારો હે, નાનથી મૂર્ખ થાય નાનાથી.
તો નાનો હું છું.
તું મોટો હે. તો તારા આધાર કાર્ડ બધું ઉધી પાલું.
હે?
ઓય.
નાનો હું નહીં?
ના, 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 ના. બરે.
બોરે.
હું શું કરું?
બોરે ના, બોરે હું શું કરું?
આપણે બે. સુખનો.
સુખનો.
કાઢો, કાઢો.
બોરે.
પાવડો હેડો. બોરે, આય, આય, મિલ, આય, મિલ. પેલો આમ પલોઠી સંપલ, સંપલ કાઢ પર પડે શું દુશ્મન લાખો કરે તું ઈ યાર.
છોકરા હોય ને?
હા, તો સુખનો.
પેલો મારા હાથે આમ.
એટલે આમ, આમ.
ના.
કોઈ બડા વાળી. આમ, આમ.
હું નહીં આલું.
આમ,
તું બોરે, મન છોડવા દે પેલો. પેલો મન છોડવા દે.
તો ભમરાળા છે.
ના, મન છોડવા દે પેલો. ના, મન છોડવા દે.
નહીં.
મન છોડવા દે પડે.
નહીં, તન ઉપર મન છોડવા દે.
હું નહીં આલું ખોલ, હો. ના. મન નહીં આલું પાછો.
તો મન છોડવા દે.
ના.
તો પાછું નહીં યાર. ભૂરા. ઓર ખુલે પર, ઓર ખુલે પર.
ના. પર હું નહીં આલું.
તો નહીં.
નહીં.
તો નહીં. હાટ લે, હાટ લે.
ના, ના.
હાટ લે.
નહીં આલું હું. આ શું કર્યું?
હઠમ માય કાંગલી. મને પાયું? આ શું કર્યું? કાકા. એ કાકા. કાકા.
તો નડ્યો મારા જીવનો જીવ ઉગલ પડ્યો તો. આયો રે.
દુઃખનો.
પરખા, તું નડ્યો છે તું મને.
હઠમ માય કાંગલી, તો યાર તું ભમરાળો.
તું ભમરાળો છે. મેં તો નાની પડી ના. પરખા.
તો મારા સામે પહેલી.
પરખા, તું નાનો છે, મારી ખાઈને મારી પાછો ખોટો.
માલ મેં તો નાન તો પાડી ચમ આવ્યો કાકા મને
ના હા. તને મેં ના પાડ્યું, ના તો પાડ્યું.
તોડી કરતો નહીં.
યા પરખા,
ના પાડ્યો તો.
પરખા, પણ તું લે પરખા, મારી પેલી મારી વાત સાંભળ, પેલી મારી વાત મારી મારી વાત સાંભળ.
શું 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 તારી શું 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 તું ઉપર તંતાથી નાણા પાજી નાખ કોદાળે પેગમ.
પોરે પોરે મને ઊભો થવા દે. મારી તો ભાકડી નાગડી બધું પડાયું છું.
શું બોલ બોલ.
આ તું કોલસા નોલસા થઈ ગઈ.
કોલ તો થઈ હતો તું એ ભમરાળો છે જ ને શેઠથી.
શિયાળી બેલી તું તું ભમરાળો છે.
એક
મેં તને ના પાડી, તું ઘરે જાતો રે, એ ના માન્યો.
મને કેટલા વર્ષે ચો ચો સુખ જ સૂરજ ઉગતો તો તું નડ્યો ભમરાળો લોઢ ઊંઠો લોઢી કપાળું.
તું નડ્યો છે. હે પરખા, તને કાકા સાહેબ શું કીધું તું?
હા, એટલે આ અમારી એક કાલી પમરાળ ભૂવા આવ્યો હતો કે તમારો કોઈક લાભ થાય છે.
હા હો
એટલે સપનું આવ્યું મને તો રાતે.
હા.
તો મેં આ કર્યું કે ઘડો ભરેલા એડ્યો ખેતરમાં એમ કીધું.
હા.
પણ શીખર મને એમ કીધું કે ઘીનો દીવો કરું કે અગરબત્તી કરું એ ના ખબર પડી.
મને મને એક આવો સપનામાં તો આવ્યા હતા, એને કીધું છે,
હમ હમ
પણ મને એ નહીં ખબર કે ઘીનો કીધો હતો કે તેલનો કીધો હતો.
હમ હમ
હું તો તેલ લઈને આવ્યો.
મૂર્ખા, તેમાં એવું શું લાગ્યું?
તો
અવળું જ નહીં પડ્યું.
તું અગરબત્તી લઈને આવ્યો, મને એવું લાગે તું એમાં જ છું, આવડું પડ્યું.
મને જીનો કીધું.
હે,
જીનો જીનો મને જીનો કીધું, બે જીના કીધા.
મને ઘીનો કીધો છે, બે ને ઘીના કીધા.
તો શું કરશે તાર?
કરમમાં નતો.
તો શું કરશે?
શું કરશે કે
એક ઢોલ ખાઈ તો તારે મારી એક ઢોલ
ના, હું મારી ખા પડી હવે તો મારી ખા.
તારી કોણ તારો?